આજે શાહપુર ગામની અંદર અરવિંદભાઈ, હંસાબેન અને એમનો પરિવાર બધાએ મળી, સગાવાલા ભેગા થયા, બધાએ મળી અને જે આજે પહેલ કરી છે, જે બાબા સાહેબે સિંધેલા માર્ગ મુજબ કે ભાઈ આપણે કોઈ પણ પ્રકારના અંધશ્રદ્ધાની અંદર આવવાની જરૂર નથી. કેમ? અંધશ્રદ્ધાથી કોઈ દિવસ આપણો વિકાસ થતો નથી. તો આજે ભગવાન બુદ્ધના અને બાબા સાહેબના સિંધી રાહ માટે આજે પવિત્ર પ્રસંગ આપણે નિહાળી રહ્યા છીએ અને એવું મારું માનવું છે કે આપણી સમાજની અંદર આવી રીતે જો પ્રસંગો થાય તો સમાજમાં પરિવર્તન આવશે અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળશે. જય ભીમ. જય ભીમ.